નમસ્કાર ફ્રેન્ડ્સ, મારું નામ છે Nisha Golakiya. આજે તમને એક જરૂરી એવી ન્યૂઝ આપવાની છે, તમે ધ્યાનથી સાંભળજો મને. આ ન્યૂઝ છે મેરેજ પહેલાંની અને મેરેજ પછીની વાતો. મેરેજ પહેલાં કહે છે, અરે વાલી, તું તો મારા હૃદયનો હાર છે રે, હું તો તને મારા પલકોમાં બેસાડીશ, તું જરા પણ ચિંતા ના કરતી. અને જ્યારે આ જ વસ્તુ લગ્ન પછી આપણને બેસાડી દે છે ચોકડીમાં, વાસણ ઉટકવા માટે, કપડાં ધોવા માટે રસોડામાં બેસાડે છે, ખાવાનું બનાવવા માટે અને ઇસ્ત્રી કરવા બેસાડે છે, એમના કપડાને ઇસ્ત્રી કરવા માટે બસ બસ બેસાડી દે છે, તો ખાલી બસ કામ કરવા માટે અને કામ કરવા માટે જ. બસ આ જ હતી એની પલકો મેરેજ પહેલાંની. અને આ તો મારા વાલા મને ખબર પડી લગ્ન પછી, મારા વાલા ખબર પડી પછી કે એની પલકો કઈ હતી, પલકો. <laughs>